Junagadh જિલ્લા સહકારી બેંક અને જૂનાગઢ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સાવજ ડેરી, આ બંને જિલ્લાની ટોચની સહકારી સંસ્થાઓની સાધારણ સભાઓ હતી.
આમ હાથ હલાવમાં
ઉપરાંત જૂનાગઢ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સાવજ ડેરી દ્વારા જે પનીરનો પ્લાન્ટ નખાણો છે એનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ હતો અને વધારામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માર્ગદર્શન મળે એના માટે પ્રાકૃતિક ખેડૂત શિબિર પણ રાખવામાં આવી.
નથી દેખાતા.
એમાં ત્રણ ચાર જાતના કાર્યક્રમોમાં આ કાર્યક્રમમાં સામેલ હતા.
સાહેબ, ખેડૂતો દિવસે વીજળીની માંગ કરે છે.
ઉપર કરો ને તમે, નીચે દબાઈ જાય ટીવી નાઇન.
વેરાવળમાં વેરાવળમાં આઠ દિવસથી ખેડૂતોને ખેતીની વીજળી નથી
નથી એનો ઠોંગો.
અરે યાર, આમ અરે સહી લે બે હાથમાં ઉપર છે.
મળી. અહીંયા પણ અત્યારે વરસાદની ઘટશે તો વીજળીની માંગ કરે છે. ખેતી લક્ષી.
ખેડૂતોની વીજળીની માંગ અત્યારે વધારે થાય સ્વાભાવિક છે, કારણ કે અત્યારે પિયતને ખેતીના પાકોની પિયતની ખાસ જરૂર છે. એના માટે મેં માનનીય ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરેલ કે અત્યારે જે તમે આઠ કલાક ખેતી માટે વીજ પુરવઠો આપો છો એ દસ કલાક આપો. એણે મારી વાત સ્વીકારી અને દસ કલાક ખેતી માટે વીજ પુરવઠો આપવાનું સ્વીકાર્યું છે અને એનો અમલ પણ કરી દીધો છે. અને આવા નાના મોટા ક્યાંય વીજ પુરવઠાને લગતા પ્રશ્નો હશે તો અમે એને તાત્કાલિક યુદ્ધના ધોરણે હલ કરાવી અને ખેડૂતોને ખાસ અત્યારે એના ઊભા પાકને પાણીની જરૂર છે ત્યારે એને અમે મદદરૂપ થવાના પ્રયત્નો કરશું.
સાહેબ, ખાસ કરીને મગફળીની ખરીદી છે એમાં તારીખ લંબાવવાની ખેડૂતોની માગણી છે.
મગફળીની ખરીદી કેન્દ્ર સરકાર કરે છે, એ અમને જથ્થા કેટલી જથ્થો ખરીદી કરવાનો એટલું અમને લક્ષ્યાંક આપે પછી જ અમે એના માટેની આગળની કાર્યવાહી કરી શકીએ.
જી.
હું હમણાં દિલ્હી ગયો હતો અને માન્ય કૃષિ મંત્રીશ્રીને આવેદનપત્ર આપીને ઝડપથી ગુજરાત રાજ્યમાં કેટલા જથ્થાની ટેકાના ભાવે ખરીદી કરવી એના માટેની મંજૂરી અમને ઝડપથી મળે એ દિશામાં મેં રજૂઆત કરી છે અને આ કામ ઝડપથી હાથ ધરશું.
સર, જુનાગઢમાં જે કિરીટ પટેલ સામે અને જવાહરભાઈ ચાવડા આમ જે સામે પત્રયુદ્ધ ચાલી રહ્યું છે, એના વિશે આપ પ્રભારી મંત્રી છો.
તમે તો જાણો છો, જાહેર જિલ્લામાં જાહેર જીવનમાં આક્ષેપ અને પ્રતિ આક્ષેપો તો થતા રહે છે. એના કિરીટભાઈની સામેના જે કાંઈ આક્ષેપો થાય છે એ હું છાપામાં વાંચું છું, એ સિવાય મને વધારાની કોઈ માહિતી મારી પાસે નથી,
સર, આપ મોવડી મંડળમાંથી કોઈ એક્શન લેવામાં આવશે?
એ મારો વિષય નથી.
આજે જૂનાગઢ જિલ્લા સાવજ દૂધ સંઘની વાર્ષિક સાધારણ સભા માનનીય પશુપાલન, કૃષિ અને અમારા જૂનાગઢના પ્રભારી એવા આદરણીય રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાનમાં આજ યોજવામાં આવી હતી અને સાથે સાથે અમારા પ્લાન્ટનું લોકાર્પણ અને સાથે સાથે જે ગુજરાત સરકાર પશુપાલન વિભાગ દ્વારાથી અમને જે અગિયાર કરોડ રૂપિયાની જે માતબર રકમ પનીર પ્લાન્ટ માટેની જે આપવામાં આવી છે, એમનું ખાતમુહૂર્ત, પ્લાન્ટની ગોડાઉનનું ખાતમુહૂર્ત માનનીય રાઘવજીભાઈ પટેલના હસ્તે રાખવામાં આવ્યું હતું. હજારો અમારા પચીસથી છવ્વીસ હજાર જેટલા જે ખેડૂતો સોમનાથ અને જૂનાગઢના જોડાયેલા છે, એમના આગામી દિવસો માટે પશુપાલન વ્યવસાય તરફ માણસો, જે ખેડૂતો પ્રેરાય એના માટેની જાગૃતિની પણ આજનો શિબિરનો કાર્યક્રમ રખાયો હતો. અઢીસો જેટલી અમારી જે મહિલા મંડળીઓ છે અમારી સાથે જોડાયેલી, એમાંથી પણ બહેનો મોટે ભાગે ઉપસ્થિત રહ્યા, એમને પણ જાગૃત કરવામાં આવ્યા. અને પનીર પ્લાન્ટનું જે ખાતમુહૂર્ત કર્યું છે, આગામી દિવસોની અંદર અમૂલનું પનીર જુનાગઢમાંથી જુનાગઢવાસીઓને, ગીર સોમનાથને ચાર જિલ્લાનું જે અમને અમૂલ તરફથી સપ્લાય આપવામાં આવી છે, એ જુનાગઢથી જ મળી રહી અને ક્વોલિટી થી અમૂલ અમૂલની ક્વોલિટી મુજબ પનીર મળી રહી. અને અમને જે ચાર જિલ્લા જે આપ્યા છે અમૂલ તરફથી, ચારે ચાર જિલ્લાની અંદર સારો એવો ક્વોલિટીવાળો અમૂલનું જે અમૂલના માર્કાવાળો માલ મળે. અમે મોટા ભાગનું અમૂલનું પ્રોડક્ટ અહીંયા કરીએ છીએ. એટલા માટે આજે રાઘવજીભાઈ પટેલનો પણ આ તકે ખૂબ આભાર માનું કે એમણે આ પશુપાલકોના, જુનાગઢ અને ગીર સોમનાથના પશુપાલકો માટે અગિયાર હજાર રૂપિયાની અગિયાર કરોડ રૂપિયાની માતબર રકમ આવી સહાય આપી છે. અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર અને ગુજરાત સરકારના માનનીય મંત્રી રાઘવજીભાઈનો પણ આભાર માનું છું. અને આ તકે અમારા જે પશુપાલકો એમને સહકાર આપ્યો એમને પણ હું ખૂબ ખૂબ આ તકે અભિનંદન આપું છું. અને આજે પાંત્રીસ કરોડ જેવી માતબર રકમનું પનીર પ્લાન્ટ માટેનું જે નવીનીકરણ જે અમારા દૂધ સંઘમાં થઈ રહ્યું છે, એ રાજ્ય સરકારની સહાય અને અમારા સ્વભંડોળમાંથી અમે કરી રહ્યા છીએ.